Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર યશવી મહેતા વાંચે છે. સૌ પ્રથમ મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહેસાણા જિલ્લાના દવાડા ગામેથી કેચ the rain અભિયાનના બીજા તબક્કાનો રાજ્યવ્યાપી પ્રારંભ કરાવ્યો. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે અંતરિયાળ વિસ્તારમાં શિક્ષણ અને મનોરંજન માટે રેડિયોને શક્તિશાળી માધ્યમ ગણાવ્યું. ડ્રોનનો ઉપયોગ કરી પ્રતિસાદ સમય ઘટાડવા ગુજરાત પોલીસે ખાસ પ્રોજેક્ટ જીપી દ્રષ્ટિ શરૂ કર્યો. મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેનના કોરિડોર માટે કીમ નદી પર પુલ બનાવવાની કામગીરી પૂર્ણ. હવામાન વિભાગે નવ એપ્રિલ સુધી સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં હીટવેવની આગાહી કરી. અને ઓલ ઇન્ડિયા પોલીસ શૂટિંગ ચેમ્પિયનશીપમાં ગુજરાત પોલીસની શૂટિંગ ટીમે ત્રણ કાંસ્ય ચંદ્રક જીત્યા. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહેસાણા જિલ્લાના દવાડા ગામેથી સુજલામ સુફલામ જળ અભિયાન કેચ the રેઇનના બીજા તબક્કાનો રાજ્યવ્યાપી શુભારંભ કર્યો. આ પ્રસંગે મુખ્યમંત્રીએ જણાવ્યું છે કે રાજ્ય સરકાર જળ સંચય માટે તમામ પ્રયત્ન કરી રહી છે અને સોસાયટી પણ સરકારની યોજના હેઠળ જળ સંચય માટે સ્થાનિક પ્રતિનિધિઓની ગ્રાન્ટની મદદથી જળ સંચય કરી શકે છે. કાર્યક્રમ દરમિયાન મુખ્યમંત્રીએ લોકોને એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત વધુને વધુ વૃક્ષો વાવવા અનુરોધ કર્યો હતો. આજથી એકત્રીસ મે બે હજાર પચીસ સુધી રાજ્યભરમાં આ અભિયાન યોજાશે, જેમાં રાજ્ય સરકારના છ જેટલા વિભાગો દ્વારા હયાત તળાવ ઊંડા કરવા, ચેકડેમ, ડિસિલ્ટિંગ નહેરો તથા કાંસની મરામત, સાફ સફાઈ અને જાળવણી તેમજ રેઇન વોટર હાર્વેસ્ટિંગ જેવા કામ લોકભાગીદારીથી કરવામાં આવશે. ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે અંતરિયાળ વિસ્તારમાં રહેતા લોકોના શિક્ષણ અને મનોરંજન માટે રેડિયોને શક્તિશાળી માધ્યમ ગણાવ્યું છે. આજે આકાશવાણી અમદાવાદની મુલાકાતે આવેલા રાજ્યપાલ આકાશવાણીના અધિકારી અને કર્મચારીઓને સંબોધન કર્યું હતું, જે દરમિયાન તેમણે દેશની પ્રાચીન પરંપરા જાળવવામાં અને સાંસ્કૃતિક વારસાને ભાવિ પેઢી સુધી પહોંચાડવામાં આકાશવાણીના પ્રદાનની પ્રશંસા કરી હતી.
तो अपने आप में बहुत बड़ा सशक्त माध्यम है विचारधारा को प्रचारित करने का और लोगों को एक दूसरे के साथ जोड़ने का। अपनी विधाओं को, कला को, संस्कृति को, परंपराओं को वहां तक भी ये जाता था जहां अन्य कोई माध्यम नहीं था। और आज भी दूरस्थ लोग जो बेचारे ऐसी जगह जहां पहुंच नहीं, वहां आपकी पहुंच आज भी बनी हुई है।
શ્રી દેવવ્રતે ઓગણીસો એકોતેરના યુદ્ધમાં આકાશવાણીના સમાચાર સહિત વિવિધ સંગીત કાર્યક્રમ અંગે પોતાના બાળપણની જૂની યાદો તાજી કરી હતી. રાજ્યપાલશ્રીએ જણાવ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આકાશવાણી પરથી શરૂ કરેલા મન કી બાત કાર્યક્રમ બાદ રેડિયો પુનઃ પ્રચલિત થયો છે અને તેનું મહત્વ વધ્યું છે. તેમણે આકાશવાણી પરિસરમાં વૃક્ષ વાવી એક પેડ માં કે નામ અભિયાનમાં ભાગ લીધો હતો. આ પ્રસંગે આકાશવાણી કેન્દ્રના વડા એન એલ ચૌહાણ, પ્રાદેશિક સમાચાર વિભાગના વડા ડોક્ટર ચિરાગ બોરણિયા અને આકાશવાણીના વિવિધ વિભાગના વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
રાજ્યમાં બનતી ગુનાની ઘટનામાં પોલીસ દ્વારા પ્રતિસાદનો સમય ઘટાડવા માટે રાજ્ય પોલીસ દ્વારા Gujarat Police Drone Response and Aerial Surveillance Technical Intervention G P Drashti નામનો પ્રોજેક્ટ શરૂ કરાશે. પ્રોજેક્ટ માટે આઠ ડ્રોન પ્રાપ્ત થઈ ચૂક્યા છે અને અઢારથી વધુ ડ્રોન ટૂંક સમયમાં મળી જશે. પ્રથમ તબક્કામાં અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટના તેત્રીસ પોલીસ સ્ટેશનમાં આ વ્યવસ્થા ગોઠવાશે. યોજનાના પાયલટ પ્રોજેક્ટ અંગે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે વધુ માહિતી આપી હતી.
કોઈ પણ વ્યક્તિ સો નંબર ઉપર ક્યારે પણ ફોન કરે કોઈ પણ ઘટનાને ઇન્ફોર્મ કરવા માટે, એટલે સો નંબર આજે જે પીસીઆર વેનને ઇન્ફોર્મ કરે છે એ જ રીતે એ ડ્રોન બેઝ સ્ટેશનને પણ ઇન્ફોર્મ કરશે આ ઘટના બાબત. એટલે પીસીઆર વેન પણ રવાના થાય અને ડ્રોન પણ રવાના થાય. આપણે છેલ્લા દસેક દિવસથી અમદાવાદ શહેર અને સુરત શહેરના અમુક વિસ્તારોમાં આ ડ્રોન કઈ રીતે ત્યાં ઘટના સ્થળે પહોંચે છે એ અંગેની પાયલટ પ્રોજેક્ટ પણ કરવામાં આવી હતી અને પાયલટ પ્રોજેક્ટ દરમિયાન આપણે જોયું હતું કે મોટા ભાગે પીસીઆર વેન્સને પહોંચતા જેટલી વાર લાગે એનાથી પચાસ ટકા જેવા સમયમાં ડ્રોન ત્યાં પહોંચી જાય છે.
રાજ્ય સરકારે રાજ્યના ચોથા નાણાં પંચમાં ત્રણ પૂર્ણકાલીન સભ્યોની નિમણૂક કરી છે. અગાઉ પંચના અધ્યક્ષ તરીકે યમલ વ્યાસની નિમણૂક થયા પછી વધુ ત્રણ સભ્યની નિમણૂક થઈ છે, જેમાં સાબરકાંઠાના જયંતિલાલ દેવાભાઈ પટેલ, વડોદરાના સુનિલ સોલંકી અને ભાવનગરના અભયસિંહ ચૌહાણનો સમાવેશ થાય છે. ફેબ્રુઆરી મહિનામાં રાજ્ય નાણાં પંચના સભ્ય સચિવ તરીકે બીપી ચૌહાણની નિમણૂક થઈ હતી. બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે તાજેતરમાં ફટાકડાની ફેક્ટરીમાં વિસ્ફોટની ઘટનાના આરોપીઓને સાથે રાખીને પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. પોલીસે બંને આરોપીને ઘટના સ્થળે લાવી તપાસ હાથ ધરી હતી. અમારા પ્રતિનિધિના જણાવ્યા મુજબ ગઈકાલે બંને આરોપીને અદાલતમાં રજૂ કરતા આઠ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા. મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેનના કોરિડોર માટે કીમ નદી પર પુલ બનાવવાની કામગીરી પૂર્ણ થઈ છે. કીમ નદી પર એકસો વીસ મીટરની લંબાઈ ધરાવતો આ પુલ સુરત અને ભરૂચ બુલેટ ટ્રેન સ્ટેશન વચ્ચે આવેલો છે. ઉલ્લેખનીય છે કે બુલેટ ટ્રેન પ્રોજેક્ટ અંતર્ગત ગુજરાતમાં એકવીસ નદી પુલ બનાવવામાં આવશે, જેમાંથી અત્યાર સુધી ચૌદ પુલના નિર્માણ કાર્ય પૂર્ણ થયા છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકશો. કચ્છ જિલ્લાની મુન્દ્રા પોલીસે ગઈકાલે પચીસ કિલો ગાંજો જપ્ત કર્યો હતો. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે અઢી લાખ રૂપિયાના ગાંજાના પચીસ છોડ સાથે આરોપીની ધરપકડ કરી હતી. આ આરોપીએ નાગ તલાવડી પાસે સડતાલીસ લાખ રૂપિયાની સરકારી જમીન પર દબાણ કર્યું હતું, જેને પશ્ચિમ કચ્છ પોલીસ અને સત્તાવાળાઓએ તોડી પાડ્યું છે.
અમદાવાદ સ્થિત બિનસરકારી સંગઠન ઉત્થાનને મહિલાઓની આગેવાની હેઠળ આબોહવા પરિવર્તન ક્ષેત્રમાં નોંધપાત્ર કામગીરી બદલ પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલ દ્વારા ક્લાઇમેટ ચેન્જ એવોર્ડ બે હજાર ચોવીસ પચીસમાં પ્રથમ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો. આદિવાસી અને દરિયાઈ વિસ્તારમાં છ જિલ્લાના બસો પચાસ ગામોમાં મહિલાઓના આર્થિક અને સામાજિક સશક્તિકરણ માટે કાર્યરત આ સંસ્થા છેલ્લા પિસ્તાલીસ વર્ષથી પાંચ હજાર જેટલા નાના અને સીમાંત મહિલા ખેડૂતોની આગેવાની હેઠળ ટકાઉ ખેતી ક્ષેત્રે સક્રિયપણે કાર્ય કરે છે. હવામાન વિભાગે આગામી પાંચ દિવસ દરમિયાન સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાત ઉત્તર ગુજરાતમાં હીટવેવની આગાહી કરી છે. હવામાન વિભાગના નિયામક ડોક્ટર એ કે દાસે જણાવ્યું કે રાજ્યના દરિયાઈ જિલ્લામાં નવ એપ્રિલ સુધી ગરમ અને ભેજવાળું વાતાવરણ રહેશે. રાજ્યમાં આવતીકાલથી આઠ એપ્રિલ સુધી મહત્તમ તાપમાનમાં ક્રમશઃ બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસ વધારો થવાની શક્યતા છે.
अगले छह दिन तक सौराष्ट्र कच्छ के लिए हीटवेव का वार्निंग दिया गया है और जो gujarat का उत्तरीय क्षेत्र है, इसका मतलब फोर्थ अप्रैल से लेकर नाइन्थ अप्रैल सौराष्ट्र कच्छ के लिए है और सिक्स अप्रैल से लेकर नाइन्थ अप्रैल तक gujarat का उत्तरीय राज्य की जो डिस्ट्रिक्ट है उसमें हीटवेव का वार्निंग दिया गया है। सौराष्ट्र कच्छ में जो डिस्ट्रिक्ट आ रहा है इसमें कच्छ डिस्ट्रिक्ट आ रहा है ऑरेंज अलर्ट में day one day two and जो राजकोट का येलो वार्निंग दिया गया है।
છેલ્લા ચોવીસ કલાકમાં મહત્તમ તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન સુરેન્દ્રનગર, ભુજ અને રાજકોટમાં, જ્યારે અમદાવાદ અને ગાંધીનગરમાં ચાલીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. દરમિયાન લૂ અથવા હીટવેવથી બચવા રાહત કમિશનરની કચેરીએ માર્ગદર્શિકા જાહેર કરી છે. પુષ્કળ પ્રમાણમાં ઠંડુ પાણી, લીંબુ શરબત, છાશ, નારિયેળનું પાણી, ખાંડ મીઠાનું દ્રાવણ અને ઓઆરએસ જેવા પ્રવાહીનું સેવન કરવાની સલાહ આપવામાં આવી છે. પશ્ચિમ રેલવે દ્વારા ત્રણ પેસેન્જર ટ્રેનના સમયમાં દસમી એપ્રિલથી ફેરફાર કરવામાં આવશે. નવા સમય મુજબ મહેસાણા પાટણ પેસેન્જર ટ્રેન મહેસાણાથી સાડા બાર વાગ્યે ઉપડશે અને એક વાગ્યેને વીસ મિનિટે પાટણ પહોંચશે. એ જ રીતે પાટણ મહેસાણા પેસેન્જર ટ્રેન ચાર વાગ્યેને પચીસ મિનિટે ઉપડશે અને સવા પાંચ વાગ્યે મહેસાણા પહોંચશે. પાટણ સાબરમતી ડેમુ ટ્રેન પાટણથી બાર વાગીને દસ મિનિટે ઉપડશે અને એક વાગ્યે મહેસાણા અને પોણા ત્રણ વાગ્યે સાબરમતી સ્ટેશન પહોંચશે. આ અંગેની વધુ માહિતી W W W dot inquiry dot Indian rail dot G O V dot in website પર ઉપલબ્ધ છે. અઢારમી All India Police Shooting Sports ચેમ્પિયનશીપમાં gujarat પોલીસની શૂટિંગ ટીમે ત્રણ કાંસ્ય ચંદ્રક જીત્યા છે. ઇન્દોર ખાતે યોજાયેલી આ સ્પર્ધામાં પીઆઈ લજ્જા ગોસ્વામીએ ત્રણસો મીટર ત્રણ પોઝિશન રાઇફલ વ્યક્તિગત અને પચાસ મીટર ત્રણ પોઝિશન રાઇફલ વ્યક્તિગત સ્પર્ધામાં અને પીએસઆઈ સિયા તોમરે ત્રણસો મીટર પ્રોન રાઇફલ વિભાગમાં આ ચંદ્રક મેળવ્યા છે. નવસારીના વાંસદા તાલુકાના નવતાડની યુવતી કાજલ મહાલાએ ખેલ મહાકુંભના ત્રીજા તબક્કામાં રાજ્યકક્ષાની મહિલાઓની સ્પોર્ટ્સ ક્લાઇમ્બિંગ સ્પર્ધામાં લીડ ક્લાઇમ્બિંગમાં રજત ચંદ્રક મેળવ્યો છે. વિકસિત ભારત વિકસિત ગુજરાતની વિષયવસ્તુ પર સમૂહ માધ્યમના વિદ્યાર્થીઓ માટે શોર્ટ ફિલ્મ મેકિંગ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં વિજેતા વિદ્યાર્થીઓને ગાંધીનગર ખાતે માહિતી નિયામક કે એલ બચાણીના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે માહિતી નિયામકશ્રીએ જણાવ્યું હતું કે શોર્ટ ફિલ્મ સ્પર્ધાના પરિણામે સમૂહ માધ્યમના વિદ્યાર્થીઓ અને રાજ્ય સરકાર વચ્ચે એક નવો સેતુ રચાયો છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહેસાણા જિલ્લાના દવાડા ગામેથી કેચ the rain અભિયાનના બીજા તબક્કાનો રાજ્યવ્યાપી પ્રારંભ કરાવ્યો. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે અંતરિયાળ વિસ્તારમાં શિક્ષણ અને મનોરંજન માટે રેડિયોને શક્તિશાળી માધ્યમ ગણાવ્યું. ડ્રોનનો ઉપયોગ કરી પ્રતિસાદ સમય ઘટાડવા ગુજરાત પોલીસે ખાસ પ્રોજેક્ટ જીપી દ્રષ્ટિ શરૂ કર્યો. મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેનના કોરિડોર માટે કીમ નદી પર પુલ બનાવવાની કામગીરી પૂર્ણ. હવામાન વિભાગે નવ એપ્રિલ સુધી સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં હીટવેવની આગાહી કરી છે. અને ઓલ ઇન્ડિયા પોલીસ શૂટિંગ ચેમ્પિયનશીપમાં ગુજરાત પોલીસની શૂટિંગ ટીમે ત્રણ કાંસ્ય ચંદ્રક જીત્યા. આ સાથે જ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.